તો ભારે વરસાદ બાદ આર્મી હવે રાજકોટ પહોંચી છે. આર્મીના જવાનો રામનાથપરા વિસ્તારમાં પહોંચ્યા. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ આર્મી પહોંચી જશે. રાજકોટમાં ભારે વરસાદ વરસ્યો હતો. ગઈકાલે તો રાજકોટમાં અલગ અલગ જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા આર્મીની ટુકડી રાજકોટ ખાતે પહોંચી ચૂકી છે. આર્મીના જવાનો રામનાથપરા વિસ્તારમાં પહોંચ્યા અને લોકોને બચાવવા માટે જવાનો રામનાથપરા પહોંચ્યા છે. ખાસ ચારસો અગિયાર field hospital Dhrangadhra medical team પણ પહોંચી હતી અને ખાસ એન્જિનિયર રેજિમેન્ટ એકસો એક હાલમાં રાજકોટ પહોંચી ચૂકી છે અને લોકોનું રેસ્ક્યુ કરવામાં આવશે. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ આર્મી પહોંચશે. કુલ Gujarat માં છ આર્મીની ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે.
છેલ્લા છત્રીસ કલાકથી મેઘરાજાએ તાંડવ મચાવ્યું છે અને હવે લોકોને રાહત અને બચાવ આપવા માટે સેનાની એક ટુકડી છે તેને રાજકોટ તૈનાત કરવામાં આવી છે. સેનાની ટુકડીના કેટલાક જવાનો અત્યારે રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર ફરી રહ્યા છે. એ પૈકીના કેટલાક જવાનો અત્યારે સૌથી વધારે વરસાદથી પ્રભાવિત અને મેઘરાજાના કહેર ઝીલી રહેલા રામનાથપરા વિસ્તાર છે ત્યાં પહોંચી છે. અહીંયા સ્થિતિનો તાગ મેળવવા માટે જવાનો અને ઉચ્ચ અધિકારીઓ છે એ કામગીરી કરી રહ્યા છે. અહીંથી અલગ અલગ વિસ્તારો કે જેમ કે લલુડી વોકડી છે, રૂખડિયાપરા છે, તે સહિતના વિસ્તારો છે ત્યાં પણ આ જવાનો જવાના છે અને જ્યાં પણ જરૂર પડે ત્યાં લોકોના રાહત અને બચાવની કામગીરીમાં જોડાવાના છે. અત્યારે આ જવાનો રામનાથપરાનો જે ચંપક વોરા બ્રિજ છે ત્યાં પહોંચ્યા છે અને આર્મીના જવાનો છે તેમને જોવા માટે મોટા પ્રમાણની અંદર અહીંયા લોકો એકત્ર થયા છે. સાથે જ તમે આ પુલની અંદર મેઘરાજાએ જે તાંડવ મચાવ્યું હતું, આજી નદીનો જે પ્રવાહ અહીંયા ભયંકર રૂપથી વહ્યો હતો તેના દ્રશ્યો પણ નિહાળી શકો છો. આખી સ્થિતિના દ્રશ્યોની સાથે સાથે તમે જે પ્રકારે રાજકોટની અંદર છેલ્લા છત્રીસ કલાકની અંદર મેઘરાજાએ જે તાંડવ મચાવ્યો હતો તેના કારણે તમામ રસ્તાઓ બંધ થઈ ગયા હતા, વરસાદી પાણી ભરાયા હતા અને જનજીવન છે તે મોટા પ્રમાણની અંદર પ્રભાવિત થયું હતું. હાલ સ્થિતિ છે એ સામાન્ય બની રહી છે અને આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. આર્મીના જવાનો છે એ સ્થિતિ કઈ રીતની છે તેનો તાગ મેળવી રહ્યા છે. સાથે જ શહેરના અલગ અલગ વિસ્તારો છે ત્યાં પણ પહોંચી રહ્યા છે. સ્થાનિક પોલીસ છે તે પણ આ તમામ જવાનોની સાથે છે. એટલે કહી શકાય કે રાજકોટ છે એ હવે સ્થિતિની અંદર કાબુ આવી રહ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ.